ભગવાન વ્યાસે સુંદર યુક્તિ કરી. પોતાના આશ્રમમાં જે ઋષિકુમારો હતા એ ઋષિકુમારોને ભાગવતના શ્લોકો આપ્યા છે, ભણાવ્યા, કંઠસ્થ કરાવ્યા શ્લોકો. બે બે ઋષિકુમારોની ટોળી બનાવી અને ટોળી બનાવીને કીધું કે તમે કામ કરો, જંગલમાં જાઓ અને જંગલમાં આ શ્લોકોનું ગાન કરો. ભગવાન શુકદેવજીના કાનમાં જો આ આ મંત્ર, આ શ્લોક જશે તો એનું ચિત્તનું આકર્ષણ થશે. અને પરિણામે બે બે ઋષિકુમારો હાથમાં હાથ પકડી એ ઋષિકુમારોનો એ મધુર નાનો ભીનો કંઠ જંગલમાં શ્લોક ગાતા ગાતા ફરે છે. હવે ખબર નથી શુકદેવજી ક્યાં છે, નહીં તો ત્યાં જ જઈને ગાય, પણ ખબર નથી ક્યાં બેઠા છે. એટલે બે બેની ટોળી હાથમાં હાથ પકડી મધુર મધુર શ્લોક ગાતા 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 શુકદેવજી જે કંદરામાં બેઠા હતા એ કંદરાની બહાર બે ઋષિકુમારો આવ્યા અને એના મુખમાંથી ભાગવતજીનો એક શ્લોક નીકળ્યો સાહેબ. બરહા પીડમ નટવર વપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદભાસ. ભગવાન શુકદેવજીના કાનમાં અવાજ ગયો, અરે રે, ભગવાન કૃષ્ણ આટલા રૂપાળા છે? હા, ભગવાન કૃષ્ણ બહુ રૂપાળા છે સાહેબ, અત્યંત રૂપાળા. હા, વારી જાઉં, આમ આમ નજર ઉતારવાની ઈચ્છા થાય.